કરજણ ભૂમાફિયા ભંવરલાલ ગોઢ વિરુદ્ધ કરજણ પોલીસે ગુનો દાખલ કર્યો. વડોદરા જિલ્લાના છંછવા ગામ આવેલી જમીનમાં ભંવરલાલ ગોડે પોતે ખેડૂત ખાતેદાર હોવાની બનાવટી સહી સિક્કાવાળું પ્રમાણપત્ર રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં કલેક્ટર દ્વારા કરાયેલી તપાસમાં આ ઠગના કૌભાંડનો પર્દાફાશ થયો હતો અને તેના વિરુદ્ધ મામલતદાર દ્વારા કરજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. વડોદરા શહેરના છાણી વિસ્તારમાં રહેતા ભૂમાફિયા ભંવરલાલ લક્ષ્મીનારાયણ ગોડ પોતે ખેડૂત ન હોવા છતાં છંછવા ગામની સીમમાં આવેલી બેલી મંગલભાઈ ઉર્ફે મોહમ્મદભાઈ મોજમભાઈની જમીન વર્ષ 1999માં રજિસ્ટર વેચાણ દસ્તાવેજથી રાખી હતી. વર્ષ 2000માં ભંવરલાલે ખાતેદાર હોવાના પુરાવા રજૂ કર્યા હતા, જેની કરજણ સર્કલ ઓફિસરે નોંધ કરી હતી. જેથી મામલતદારે ખોટા ખાતેદારના પુરાવા રજૂ કરી ભંવરલાલ ગોડની નોટિસ આપી કાર્યવાહી કરી હતી. તે દરમિયાન તેઓએ આ જોડમાં ખેડૂત ખાતેદાર અને જમીન પણ ધરાવતા હતા, જે જમીન એક્સપ્રેસ વેના માટે સંપાદન થઈ હતી, જેનો એવોર્ડ પણ રજૂ કરાયો હતો. 18 નવેમ્બરના રોજ વિરુદ્ધ ખોટું ખેડૂત પ્રમાણપત્ર રજૂ કર્યું હોવાની કલેક્ટરમાં રજૂઆત કરાઈ હતી, જેની તપાસ મામલતદાર દ્વારા કરવામાં આવી હતી. જેમાં જાણવા મળ્યું હતું કે કરતા આજોડ ગામની જમીનમાં મહાશંકરભાઈ ઈચ્છારામ પંડ્યાનું નામ ખાતેદાર તરીકે દર્શાવ્યું હતું, જ્યારે ભંવરલાલ ગોડનો નામનો કોઈ ઉલ્લેખ નથી. જેથી મામલતદાર દ્વારા સુનાવણી કરતા ગોડ દ્વારા રજૂ કરાયેલ ખેડૂત હોવાનું પ્રમાણપત્ર બનાવટી હોવાનું જાણવા મળ્યું હતું. જેથી કલેક્ટર દ્વારા 10 ડિસેમ્બરના રોજ ભંવરલાલ ગોડ વિરુદ્ધ ફોજદારી કાર્યવાહી કરવા માટે હુકમ કર્યો હતો. જેથી કરજણ તાલુકા મામલતદાર દિનેશકુમાર ફલજીભાઈ પટેલ દ્વારા કરજણ પોલીસ સ્ટેશનમાં ભંવરલાલ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, હરમેશ સત્યની સાથે. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.